ભુજમાં એક એવું પરિવાર જે પોતાના ઘરના 20થી 25 બિલાડી, બિલાડા અને બિલાડીના બચ્ચાઓની પોતાના પરિવારની જેમ સાર સંભાળ રાખે છે. ભુજમાં મોટા પીર દરગાહના જાગીરદાર અને સેવાભાવી અને ભુજ શહેર ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ અમીનભાઈ મોગલ તેમજ તેમના વાઇફ સલમાબેન અમીનભાઈ મોગલ તેમજ તેમની બે દીકરી આસમા અમીન મોગલ અને રોમાના અમીન મોગલ બંને દીકરી અભ્યાસ સાથે બિલાડીને પોતાના પરિવારની જેમ સંભાળ રાખે છે. બિલાડીને ત્રણ ટાઈમ જમાડે છે પોતાના હાથે. આ વિશે કચ્છની પુકાર દ્વારા અમીનભાઈ મોગલને પૂછતા તેઓએ જણાવ્યું કે અમારા ઘરે છેલ્લા 8 વર્ષથી અમે અમારા ઘરે બિલાડીને ખવડાવવાથી લઈ અને એમના માટે અમારા ઘરમાં બિલાડી માટે ઘર બનાવ્યા છીએ. આ બિલાડા બિલાડીઓની સેવા કરવાનો અમે આનંદ થાય છે અને ખાસ આપણે પશુ પક્ષી તેમજ અબોલા જીવને આપણે સૌ તેમને જેમ બનીએ તેમને સહારો આપવો જોઈએ તેવું અમીનભાઈ મોગલે વાત કરી હતી. અલી મામદ સમા, કચ્છની પુકાર ન્યૂઝ, ભુજ.
અલીમાનભાઈ, અમારા ઘરે પહેલે એક બિલાડી આવી હતી જેનું નામ અમે રાખ્યું છે મકુ. એ અમારા ઘરે બચલા દીધી. આપણા ગુજરાતીઓ કહે છે, બિલાડી સાત ઘર ફરાવે તો બચલા એની આંખ ખોલે હતી. અમારા ઘરથી બચલા બીજે ઘરે લઈ ગઈ, બીજો બિલાડો એને બિલાડીના બચલાને મારી નાખ્યો. ત્યારે હું મારા આખો પરિવારે મન બનાવ્યો, હવે આ બિલાડી આપણા ઘરે બચ્ચા દે તો એમના બચ્ચા આપણે બચાવશું, પૂરેપૂરી ટ્રાય કરશું. મારી બે છોકરી, મારી ઘરવાળી, અમે મન બનાવ્યું આ બિલાડીને બચ્ચા હવે ન મરવા ખપે. આજે આ બિલાડીના બચ્ચા 33 બચ્ચા છે અમારા ઘરે. બિલાડી એ મકુના બચ્ચા છે, એમના બચ્ચા ત્રીજી પેઢી અમારા પાસે આજે 33 બચ્ચા છે આ બિલાડીના. અમે રોજ ત્રણ ટાઈમ એનું જમવાનું આપીએ છીએ. અત્યારે આપ જોયો, અત્યારે બધા જંગલી બિલ્લા છે, બિલાડા છે બધા, બિલાડી બિલાડા. અત્યારે ચિકન એ જમ્યો, રાતના 10:30 દૂધ ખીચડી, સવારના આપણે ઉઠીને નાસ્તો કરીએ એનાથી પહેલાં પછી મને નાસ્તો કરવાનું, મોઢું જ પછી ધોવાનું. પહેલે આ લોકોને સવારના દૂધ ખીચડી દેવાની, બપોરના આ લોકોને ગરમ ગરમ રોટલી દેવાની. આ થાય એટલો અમે પૂરેપૂરો પ્રયત્ન કરીએ આ લોકોને સારી રીતના રાખીએ. અલીમાનભાઈ, બીજી આ બિલાડી જ્યારે બચલા દે છે ત્યારે અમે એના માટે ઘરમાં એક ખુડીની વ્યવસ્થા કરી છે કે 1.5-2 મહિના બચલા ખુડીમાં જ રહે, બહાર નીકળે તો એ બીજા બિલાડા એમને મારી નાખે છે. એના માટે 1.5-2 મહિના અમને ઘરમાં એક ખુડીમાં રાખવા પડે છે. અલીમાનભાઈ, જેટલા બચલા દીધા છે બિલાડી બધાએ મારા બેડરૂમમાં જ દીધા છે.
અને ભાઈ, આજે ખાવા પીરાવાનું કોણ કોણ તમારા ઘરમાં કોણ કોણ મહેનત કરી રહ્યા છે એના પાછળ?
અલીમાનભાઈ, એમાં આખો મારો પરિવાર છે, મારી બે છોકરી, મારી વાઈફ. આ જંગલી બિલાડા છે તો મારો પરિવાર પૂરો પૂરો સહયોગ કરે છે આમાં ને બધા હેલ્પફુલ. અમે ક્યાં બહાર ક્યાં જમવા માટે ગયા હોય તો અમે એ રીતે ટાઈમિંગ ગોઠવી પડે, પહેલે આ લોકોને જમાડી પછી આપણે બહારે જઈએ.